નમસ્કાર મિત્રો, રામ રામ. ખેડૂત મિત્રોને આજ મારે ઘઉં વિશેની એક દવાની માહિતી આપવાની છે, તો આપ ધ્યાનથી સાંભળજો મિત્રો અને પૂરો બ્લોગ જોજો. આજે આપણે આવી ગયા છે ઘઉંમાં નિંદામણ માટેનું VESTA લઈને, UPL કંપનીનું છે VESTA, જે આપણે 10 પંપનું આ પેકિંગ આવશે. તે એક સાથે મિશ્રણ કરી અંદર બે દવા હશે, એક પ્રવાહી ફોર્મ અને એક પાવડર ફોર્મ. બંને 10 પાણીના ડબલા તમારા માપ પ્રમાણે 250 200 ગ્રામનું ડબલું લઈ અને એક સાથે ડોલમાં અથવા કોઈ પણ એવું મોટું પાત્ર લઈ તેમાં 10 ડબલા પાણીના ભરી અને બધી દવા સાથે નાખી દેવી, જેથી કરીને પૂરેપૂરું હલાવી અને મિશ્રણ સારું આપી ત્યાર પછી પર પંપે એક ડબલું જે તમે માપ લીધું છે એક એક પંપમાં એક ડબલું નાખતું જવું અને દર વખતે પંપે ને પંપે હલાવતું જવું, જેથી કરી દવા એક સરખી 10એ 10 પંપમાં મળી રહે. આનું કામ છે ઘઉં સિવાયનું કોઈ પણ તમામ ખડ, જેવા કે કૂતરા, તાંજળીઓ, સીલ, દારૂડી, અન્ય કોઈ પણ ખડ હશે, તમારું ઘઉં સિવાયનું બધું ખડ ફૂંકાઈ જશે. અને એક ખાસ મિત્રો કે ઘઉં 20-22 દિવસના થયા ત્યારબાદ 22 દિવસ પછી પિયત આપી ત્યાર પછી જ આનો છંટકાવ કરવો. એટલે મિત્રો ખાસ આ વાતને ધ્યાનમાં લેજો અને આપ જોઈ શકો છો, તમને હું દવાનું પેકિંગ દેખાવીશ વ્યવસ્થિત, તમે આપ જોઈ શકશો અને વાંચી શકશો, એટલે આપણને પૂરી માહિતી મળી શકશે. બસ મિત્રો, તો ઘઉંમાં ખાસ નિંદામણ નાશકનું દવા છે અને આનું 100% રિઝલ્ટ છે, સારામાં સારું રિઝલ્ટ છે. તો મિત્રો આને અપનાવજો. બસ આજે આટલું જ માહિતી આપણે આપવાની છે. આવજો મિત્રો, રામ રામ, નમસ્કાર.